આપણો મત આપણને આપણા અધિકાર થી વંચિત કરે છે અને આપણો મત આપણા અધિકાર ને આપણા સુધી લઈ આવવા માટેનો રસ્તો પણ બનાવે છે ખાલી બે મિનિટ ક્યારેક નવરા ઘરે બેઠાઓ આંખ બંધ કરીને વિચારજો કે બે સત્યાવીસ ની ચૂંટણીમાં બધા બધા ભેગા થઈ જાય તો સાહેબ ચોપન લાખ ખેડૂતો છે આ ચોસઠ લાખ ખેડૂતો પોતાના ઘર ના ખાલી બે બે મત આમ આદમી પાર્ટી ને આપે ને તો સાહેબ એક કરોડ ને વીસ લાખે તો આ સરકાર અત્યારે ઉભી છે આમ આદમી પાર્ટી ની સરકાર હોય તમે બેઠા હોય કરીએ ને એ અત્યારે પીડા માટે કરીએ છીએ હોય તેથી પ્રશંસા હોય કે પ્રશ્ન આજે ગયો છે આવો કરીએ આ